Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે ગરમીઓ માટે એકદમ ઠંડો ઠંડો એવો શિકંજીનો મસાલો છે તે બનાવીશું. એકદમ આસાનીથી બની અને તૈયાર થઈ જાય છે અને આ મસાલો બનાવી અને તમે સ્ટોર પણ કરી શકો છો, જેથી કરી અને જ્યારે પણ મહેમાન આવે તો ઝટપટ બનાવી અને તૈયાર કરી શકો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં એક પેનની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલું જીરું છે તે એડ કરવાનું છે અને 1 ટેબલ સ્પૂન જેટલા આપણે તેની અંદર મરી અથવા તો તીખા જે કહીએ તે એડ કરીશું અને તેને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી શેકી લેવાના છે. એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે જીરું છે તે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેને ઠંડા થવા માટે રાખી દેવાના છે. પછી ઠંડા થઈ જાય એટલે એક મિક્સર જારની અંદર આપણે તેને એડ કરી દેવાના છે. જીરું અને તીખા છે તેને એક મિક્સર જારની અંદર આપણે એડ કરીશું અને ઉપરથી 1 ટેબલ સ્પૂન જેટલું કાચું જીરું, 1 ટેબલ સ્પૂન જેટલો સંચળ પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું અને 3 ટેબલ સ્પૂન જેટલો આપણે તેની અંદર ખાંડ છે તે એડ કરવાની છે. અહીંયા ખાંડ તમારે જો વધારે જોઈતી હોય તો વધારે એડ કરી શકો છો. મેં અહીંયા 3 ટેબલ સ્પૂન જેટલી લીધેલી છે. તમે તેની જગ્યાએ સાકર પણ એડ કરી શકો છો. અને બધું છે તેને એકદમ સરસ રીતે આપણે પીસી લીધું છે. આવી રીતે એકદમ સરસ એવો ફાઇન પાવડર છે તે તૈયાર કરી લેવાનો છે. તો આપણો શિકંજીનો મસાલો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. આ મસાલાને તમે સ્ટોર કરી અને રાખી શકો છો અને જ્યારે પણ શિકંજી પીવાનું મન થાય ત્યારે આ મસાલાનો ઉપયોગ કરી શકો છો. આવી રીતે એરટાઈટ કોઈપણ ડબ્બો હોય તેની અંદર તેને સ્ટોર કરી દેવાનો છે. રૂમ ટેમ્પરેચર ઉપર રાખશો તો પણ આ મસાલો છે તે ખરાબ નહીં થાય. તો હવે મેં અહીંયા આ મસાલો છે તેને એક કાચની બરણીની અંદર ભરી અને રાખી દીધો છે. આવી રીતે આ મસાલાને તમે સ્ટોર કરીને રાખશો તો ગમે ત્યારે આસાનીથી શિકંજી છે તે બનાવી શકાશે. તો હવે આપણે શિકંજી બનાવીએ. એના માટે અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલા તકમરિયા છે તે મેં લીધેલા છે. તકમરિયાને આપણે 2થી 3 મિનિટ માટે પલાળી અને રાખી દેવાના છે. પછી એક ગ્લાસની અંદર આપણે શિકંજીનો મસાલો જે તૈયાર કરેલો છે તે એડ કરી દઈશું. પછી તકમરિયા છે તે એડ કરવાના છે. અહીંયા 2થી 3 મિનિટની અંદર તકમરિયા છે તે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. પછી આપણે તેની અંદર લીંબુ છે તે નીચોવી દેવાનું છે. મેં અહીંયા અડધું મોટું લીંબુ છે તે નીચોવી અને લઈ લીધેલું છે. તમે ખટાશ તમારા ટેસ્ટ પ્રમાણે એડજસ્ટ કરી શકો છો. પછી આપણે તેની અંદર લીંબુની સ્લાઇસ છે તે એડ કરી દઈશું. અહીંયા જો તમારે ફુદીનો એડ કરવો હોય તો તે પણ એડ કરી શકો છો. પછી તેની અંદર આપણે બરફ એડ કરવાનો છે. શિકંજીની અંદર બરફ છે તે આવી રીતે નાના નાના ટુકડાની અંદર એડ કરીએ તો ખૂબ જ સરસ લાગતો હોય છે. એના માટે મેં અહીંયા એક કપડાની અંદર બરફના ટુકડા રાખી અને તેનો ભૂકો છે તે કરી લીધેલો છે. પછી આપણે તેની અંદર સોડા છે તે એડ કરવાની છે. અહીંયા સાદી સોડા મેં એડ કરેલી છે. જો તમારે સોડા એડ ન કરવી હોય તો પાણી પણ એડ કરી શકો છો.
સોડા એડ કરી અને આપણે તેને સ્ટોરની મદદથી હલાવી લેવાનું છે. તો આપણી આ સરસ મજાની શિકંજી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. આ ગરમીમાં ઠંડી ઠંડી એવી શિકંજી છે તે પીવાની ખૂબ જ મજા આવશે. તો આ મસાલો તમે પણ એક વખત જરૂરથી ટ્રાય કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.